નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોર્પોરેશનના મિલકત વેરા ભરવાની મુદતમાં 15 દિવસનો વધારો. કોર્પોરેશનને રૂપિયા 721 કરોડના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં રૂપિયા 378 કરોડની આવક થઈ. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2024-25ના મિલકત વેરા ભરવાની મુદતમાં 15 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા રહેણાંક અને બિન રહેણાંક મકાનોના મિલકતોના વેરા બિલ ચારે ઝોનમાં બજાવી દેવાય છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 16, 17, 18 અને 19માં છેલ્લી તારીખ 16 હતી, જે હવે 31 જાન્યુઆરી કરાઈ છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12માં છેલ્લી તારીખ 23 હતી, જે હવે 7 ફેબ્રુઆરી કરવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 1, 2, 3, 7 અને 13માં છેલ્લી તારીખ 29 હતી, જે હવે 13 ફેબ્રુઆરી કરાઈ છે. વોર્ડ નંબર 4, 5, 6, 14 અને 15માં છેલ્લી તારીખ 3 ફેબ્રુઆરી હતી, જે હવે 18 ફેબ્રુઆરી કરવામાં આવી છે. વેરો ભરવા માટે દરેક વોર્ડ કચેરીમાં સવારે 9:30થી સાંજે 4 વાગ્યા સુધીનો સમય હોય છે. જો કોઈ કરદાતાને વર્ષ 2024-25નું બિલ ન મળ્યું હોય તો જે તે વોર્ડ ઓફિસનો સંપર્ક કરીને મેળવી શકાશે. કોર્પોરેશનમાં ચાલુ વર્ષે મિલકત વેરાની આવકનો લક્ષ્યાંક રૂપિયા 721 કરોડ છે, જેની સામે અત્યાર સુધીમાં રૂપિયા 378 કરોડની આવક થઈ ચૂકી છે.
ચોક્કસથી આપ જાણો છો કે હાલમાં Vadodara મહાનગરપાલિકાના વિસ્તારના આવેલી તમામ મિલકતોના પ્રોપર્ટી ટેક્સના બિલો વિતરણ કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને જે દક્ષિણ ઝોનની છે એની છે બિલ ભરવાની છેલ્લી તારીખ 16/1/2025 હતી, એમાં વધારો કરીને નવી તારીખ 31/1/2025 કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનની છેલ્લી તારીખમાં 15 દિવસનો વધારો કરીને 7/2/2025, ઉત્તર ઝોનની છેલ્લી તારીખમાં વધારો કરીને 13/2/2025 અને પૂર્વ ઝોનની છેલ્લી તારીખમાં 15 દિવસનો વધારો કરીને 18/2/2025 નક્કી કરવામાં આવ્યું છે. આમ તમામ કરદાતાઓને વેરા બિલ ભરવામાં અનુકૂળતા રહે તે માટે 15 દિવસનો વધુ વધારો કરવામાં આવ્યો છે, જેની તમામ નાગરિકોને જાણમાં લેવા તથા એનો લાભ લેવા ખાસ નમ્ર અપીલ કરવામાં આવે છે.
સાહેબ, અત્યાર સુધી આપણે શું લક્ષ્યાંક રાખેલો છે અને અત્યાર સુધી કેટલી આવક થઈ છે પાલિકાની?
Vadodara મહાનગરપાલિકામાં બજેટ લક્ષ્યાંક 721 કરોડનો છે, તેમાં એની સામે અત્યાર સુધીમાં 380 કરોડ જેટલા આવી વસૂલાત થઈ ગઈ છે.
શું મેસેજ રહેશે નગરજનો?
તમામ નગરજનો માટે નમ્ર અપીલ છે કે જે મુદતનો વધારો કરવામાં આવ્યો છે તેનો લાભ લે અને સમય મર્યાદામાં મિલકત વેરો ભરપાઈ કરવા બધાને નમ્ર અપીલ કરવામાં આવે છે.